સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી અમી પાર્ક સોસાયટીમાં મહિલાઓ દ્વારા રણચંડી બની ગઈ હતી, જેમાં સોસાયટી માથે રોડ પાસ થતા અને આ રોડનો વિરોધમાં મહિલાઓએ થાળીઓ વગાડીને રોડ નહીં કાઢવા વિરોધ કર્યો હતો. જો માંગ નહીં સ્વીકારાય તો સોસાયટીના 200 ઘર ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે. લોકસભાની ચૂંટણી વચ્ચે સુરતના પુણા ગામની અમી પાર્ક સોસાયટીના 200 ઘરના રહીશોએ ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. સોસાયટીના રહીશોની મુખ્ય માંગ એ છે કે સોસાયટીમાં અચાનક પાસ થયેલો રોડ, જેના કારણે તમામ સ્થાનિકોને ભારે રોષે ભરાયા હતા. સ્થાનિકોએ આક્ષેપો કર્યા હતા કે સ્થાનિક કોર્પોરેટર દ્વારા રૂપિયા ખાઈ અને રોડનો મેપ બદલી અમારી સોસાયટીમાંથી કાઢવામાં આવ્યો છે. અનેક વખત પાલિકામાં રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી, જેથી સ્થાનિક મહિલાઓએ થાળીઓ વગાડીને આ રોડનો વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપો કરતા કહ્યું હતું કે રોડ પસાર થશે તો તેમના બાળકો માટે રમવાની જગ્યા નહીં બચે, તેમજ મહિલાઓની સુરક્ષા પણ જોખમાશે. આમ સ્થાનિકોએ ત્યાંના કોર્પોરેટર સામે રોષ ઠાલવ્યો હતો અને રોડની જગ્યા બદલવા માંગ કરી હતી અને જો આ માંગ નહીં સ્વીકારાય તો સોસાયટીના 200 મકાનના લોકો ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ દક્ષા છે.
દક્ષાબેન, શું માંગ છે ને કઈ રીતના વિરોધ?
બસ એક જ માંગ છે કે અહીંયાથી રસ્તો નથી કાઢવાનો, બસ એક જ માંગ છે.
ખાસ કરીને કેટલા મકાનો છે અહીંયા અને રસ્તો ક્યારથી નીકળવામાં આવે?
200 આસપાસના મકાન છે ને 2019થી બધા કહે છે કે ત્યારથી રસ્તો નીકળવાનું ઓલું કર્યું છે એમ.
શું લાગે છે, રસ્તો નીકળવાથી શું શું સમસ્યા થશે આપને?
જો તો પહેલાં તો એ કે બાળકો ન રમી શકે અને સ્ત્રીની જે સુરક્ષા હોય ને એ જ ન રહી શકે, કેમ કે રસ્તો હોય ત્યારે રાતે 12 વાગે કોઈ નીકળે, 1 વાગે નીકળે, આપણે એને કોઈ ના ન પાડી શકીએ. એટલા માટે સ્ત્રીની સુરક્ષા પહેલાં અને બાળકોને રમવાનું ખાસ, આ બે વસ્તુ નહીં.
સોસાયટીમાં ઇમરજન્સી થાય તો
ઇમરજન્સી થાય, કોઈ દવાખાનું આવ્યું હોય તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવી શકે અને અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતે નીકળી શકવી?